નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news અમદાવાદ. વાઘોડિયા નારીશકતિ વંદના કાર્યક્રમ યોજાયો. વાઘોડિયા તાલુકાની અંદર નારી શક્તિ વંદના કાર્યક્રમ નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી વાઘોડિયા સર્કસ ગ્રાઉન્ડ ખાતે લાઈવ નિહાળવા આવ્યો હતો, જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, વડોદરા જિલ્લા કલેક્ટર શાહ સાહેબ તેમજ વડોદરા જિલ્લા કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમજ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ નિહાળવા માટે તાલુકાની બહેનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કન્યાશાળાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકાની મહિલાઓને પણ છ લાખની રકમનો ચેક સાંસદ રંજનબેન ભટ્ટના વરદ હસ્તે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મિશન મંગલમ અંતર્ગત મહિલા પોતાનો ગૃહ ઉદ્યોગથી કેવી રીતે આગળ આયા તેઓ એ પોતાનો અનુભવ રજૂ કર્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, વાઘોડિયા.
અનેક યોજનાઓ દ્વારા બહેનોને લાભ મળે એ દિશામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા કામ કરી રહ્યા છે. આજે પશ્ચિમ બંગાળથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ દેશની મહિલાઓ માટેનું સંબોધન કર્યું, માર્ગદર્શન કર્યા અને આશીર્વાદ લીધા. આજે ગુજરાતની માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એકસો ને બ્યાસી વિધાનસભામાં પણ દરેક વિધાનસભામાં ખૂબ મોટી સંખ્યામાં પાંચ હજારથી પણ વધારે મહિલાઓ ઉપસ્થિત રહીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે નારી શક્તિ વંદન આજનો જે આ કાર્યક્રમ છે એમાં માર્ગદર્શન પૂરું પાડ્યું છે, એના માટે મહિલાઓ ઉપસ્થિત રહી પ્રધાનમંત્રીશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શન પણ લીધું. માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે રીતે મહિલાઓને યોજનાઓ મારફત અનેક સહાય કરવાની હતી એ સહાય પણ પાટણથી માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ થઈ છે. અહીંયા વાઘોડિયા વિધાનસભામાં આજે અમારી ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીને આશીર્વાદ પણ આપ્યા છે, તો સાથે સાથે પ્રધાનમંત્રીશ્રીએ આપેલા માર્ગદર્શન પ્રમાણે આવનારી લોકસભાની ચૂંટણી અને સાથે વાઘોડિયા વિધાનસભામાં તો વિધાનસભાની પણ સાથે સાથે ચૂંટણી છે, એટલે બંને જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં બહેનોના આશીર્વાદ અને સાથે મતદાન થાય અને બહેનો પોતે સરકારની યોજના દ્વારા જે લાભ મળવાના છે એ લાભ દ્વારા સમૃદ્ધ સશક્ત બને એ સંકલ્પ સાથે આજે બહેનો અહીંયા ઉપસ્થિત રહી છે. તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.